નમસ્કાર, આપ જોઈ રહ્યા છો R J news Gujarati. Anand Yogi petrol pump હતો, તેની સામે આવેલ કોમ્પ્લેક્સમાં આવેલ બેન્ક ઓફ બરોડા પાસે આવેલું એટીએમમાં આજે વહેલી સવારે લાગી આગ. આગ લાગવાથી બધી દુકાનોના બહારના બોર્ડ બળીને થઈ ગયા ખાખ અને એટીએમ મશીનો પણ બળીને થઈ ગયા ખાખ અને ફાયર બ્રિગેડને જાણ થતાં આગને કાબૂમાં લીધેલ. બીજી દુકાનોમાં કોઈ નુકસાન થયેલ નથી, ફક્ત બહારના બોર્ડો બળીને થઈ ગયા છે ખાખ. એડિટર જગદીશ નાથાણી, આણંદ.